બોટાદ નગરપાલિકા સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈ થઈ રહ્યું છે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન. સવારે મતદારોમાં નીરસતા બાદ ધીમે ધીમે મતદારો મત મથક પર જોવા મળ્યા. યુવાનો, મહિલા, સિનિયર સિટીઝન સહિત દિવ્યાંગ મતદારો પણ પહોંચ્યા મતદાન મથક પર. 100 વર્ષની આસપાસની ઉંમરના વ્યક્તિ દ્વારા મતદાન જરૂરી હોવાનું જણાવ્યું. બોટાદ નગરપાલિકાની સ્થાનિક સ્વરાજની આ ચૂંટણીને લઈ આજરોજ મતદાન શરૂ. સવારે 7 વાગે બોટાદ શહેરના કુલ 34 બેઠક માટે 77 બૂથ પર મતદાન શરૂ કરવામાં આવેલ. મતદાન શરૂ કરવાના સમય બાદ મતદારોમાં નીરસતા જોવા મળેલ. મોટા ભાગના બૂથ પર મતદારો જોવા મળેલ નહીં. ત્યારબાદ જેમ જેમ દિવસની શરૂઆત થતી ગઈ તેમ તેમ મતદારોમાં પણ ઉત્સાહ હોય તે મુજબ મતદારો મતદાન મથક પર પહોંચતા જોવા મળ્યા, જેમાં યુવાનો, મહિલાઓ તેમજ 100 વર્ષની આસપાસ સુધીના વૃદ્ધ મતદારો તેમજ દિવ્યાંગ મતદારો પણ કોઈ અન્ય વ્યક્તિના સહારે પણ મતદાન મથક પર પહોંચી મતદાન કરતા નજરે પડ્યા, જે અન્ય મતદારો માટે એક ઉત્તમ ઉદાહરણ કહી શકાય. ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ શકે તેના માટે દરેક બૂથ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવેલ છે. હાલ બોટાદ તેમજ ગઢડા નગરપાલિકામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે.
શું નામ તમારું?
નાથાભાઈ.
નાથાભાઈ, આજે તમે મતદાન કરવા આવ્યા છો, મતદાન કર્યું?
મતદાન કર્યું, હા.
મતદાન કેટલું જરૂરી છે કરવું?
હા, જરૂરી છે. ગમે એમના મતદાન તો માંગે એમાં આપી દેવાનું.
તમે કેટલા વર્ષોથી મતદાન કરો?
હા, મત લગભગ 100 વર્ષ થવા આવ્યા.
બધી ચૂંટણીમાં મતદાન કરો છો?
હા, બધી ચૂંટણીમાં મતદાન કરું છું.
જે નથી મતદાન કરતા એને તમે શું કહેશો? મતદાન કરવું છે કેમ?
આ મતદાન કરવું જરૂરી છે.